નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ તલાટી મંત્રીની ભરતીની રાહ જોઈ રહ્યા છો? જો હા, તો થોભી જજો, કેમ કે હાલમાં જ આ ભરતીને લઈને ગુજરાત સરકારે બહુ મોટા ફેરફાર કર્યા છે. વળી પાછું કંઈક એવું ના થાય કે તમે ભરતીની તૈયારી કરવામાં એક વર્ષ લગાવો અને છેલ્લે તમે ભરતી ના કરી શકો. એટલા માટે હું તમને જણાવીશ કે શું ફેરફાર કરવામાં આવ્યા છે, તો આ વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જે લોકો અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. સૌપ્રથમ આપણે જાણીએ કે તલાટી મંત્રી કહેવાય કોને? તલાટી કમ મંત્રી એ ગુજરાત સરકારમાં એક સરકારી હોદ્દો હતો જે દરેક ગામમાં હોય છે. આ કેડર પંચાયત વિભાગમાં આવે છે, જેથી તે રાજ્ય સરકારના નહીં પરંતુ પંચાયતના કર્મચારીઓ કહેવાય છે. તેઓએ પંચાયતને લગતા તથા રેવન્યુને લગતા તમામ ગ્રામ્ય કક્ષાના કાર્યો કરવાના થાય છે. એપ્રિલ બે હજાર દસમાં ગુજરાત સરકાર દ્વારા તલાટી કમ મંત્રીને અલગ અલગ કેડર બનાવવામાં આવી, જેમાં પંચાયત હસ્તકનું કામ પંચાયત મંત્રી કરે તથા રેવન્યુ હસ્તકનું કામ મહેસૂલ તલાટી કરે એવો નિર્ણય કરવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયત મંત્રીએ સરકારના પંચાયત વિભાગના કર્મચારી હોવાથી તે રાજ્ય સરકારના પંચાયત વિભાગને લગતી તમામ કામગીરી કરવાની થાય છે. પંચાયતની યોજનાઓને લગતી તમામ કામગીરી તથા પંચાયત વિભાગ દ્વારા સોંપવામાં આવતી તમામ કામગીરી ગ્રામ પંચાયત મંત્રીએ કરવાની થાય છે. જિલ્લાવાર ગ્રામ પંચાયત મંત્રીની ભરતી પંચાયત પસંદગી મંડળ દ્વારા કરવામાં આવે છે. ગુજરાત સરકારના રેવન્યુ વિભાગે રેવન્યુ તલાટીની ભરતી પ્રક્રિયામાં બે મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. આ ફેરફારો લાયકાત અને વયમર્યાદાને લગતા છે, જે ભરતીના નિયમોમાં નોંધપાત્ર બદલાવ લાવશે. રેવન્યુ વિભાગ દ્વારા આ સુધારવા માટે સત્તાવાર નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવ્યું છે. હવે આપણે જોઈએ કે આ ભરતીમાં શું ફેરફાર કરવામાં આવ્યા છે, વિગતવાર સમજીએ તો અગાઉ રેવન્યુ તલાટી ભરતી માટે ઉમેદવારોની મહત્તમ વયમર્યાદા તેત્રીસ વર્ષ હતી, જે હવે વધારીને પાંત્રીસ વર્ષ કરવામાં આવી છે. આ ફેરફારથી વધુ ઉમેદવારોને સરકારી નોકરી માટે અરજી કરવાની તક મળશે અને વયમર્યાદાના કારણે ઘણા ઉમેદવારોને થતા અન્યાય દૂર કરી શકાશે. અને બીજો સૌથી મહત્વનો ફેરફાર છે એ લાયકાત સંબંધિત છે. અગાઉ રેવન્યુ તલાટીની ભરતી માટે ધોરણ બાર પાસ લાયકાત જરૂરી હતું, પરંતુ હવેથી ઉમેદવારો માટે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ થવું ફરજિયાત રહેશે. આનો અર્થ એ છે કે માત્ર સ્નાતક ડિગ્રી ધરાવતા ઉમેદવારો જ રેવન્યુ તલાટીની પોસ્ટ માટે અરજી કરી શકશે. એટલે કે જો તમે ગ્રેજ્યુએટ હશો તો જ તમે રેવન્યુ તલાટીની પોસ્ટ માટે અરજી કરી શકશો. આ ફેરફારનો હેતુ ભરતી પ્રક્રિયામાં ઉચ્ચ લાયકાત ધરાવતા ઉમેદવારોને તક આપવાનો છે. રેવન્યુ વિભાગ દ્વારા આ બંને ફેરફારો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા છે અને ભરતીના નિયમમાં સુધારો કરવામાં આવ્યો છે. આ ફેરફારો આગામી રેવન્યુ તલાટી ભરતીથી લાગુ થશે. મિત્રો, યાદ રાખજો, નેક્સ્ટ ભરતી જે આવશે તલાટીની એમાં આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે.
જે ઉમેદવારો રેવન્યુ તલાટી બનવા ઈચ્છુક છે તેઓએ હવે નવી લાયકાત અને વયમર્યાદાના માપદંડોને ધ્યાનમાં રાખીને પોતાની તૈયારી કરવી પડશે. સરકારના આ નિર્ણયોથી સ્પર્ધા વધુ તીવ્ર બનવાની શક્યતા છે, પરંતુ તે યુવાનો માટે સરકારી નોકરી મેળવવાની વધુ તક પણ ઊભી કરશે. નોંધનીય છે કે તલાટીની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર મળ્યા હતા, જેમાં પંચાયત વિભાગ દ્વારા એક મોટો નિર્ણય લેતા હવે તલાટીની પરીક્ષા માટે ગ્રેજ્યુએટ ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધી તલાટીની પરીક્ષામાં ધોરણ બાર પાસ પર લેવામાં આવતી હતી. ઇન શોર્ટ મિત્રો, હવે તમારે તલાટીમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારી લાયકાત છે ગ્રેજ્યુએટ હોવી જરૂરી છે અને પહેલાં જે તેત્રીસ વર્ષ હતા એ વધારીને પાંત્રીસ વર્ષ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, તલાટીની ભરતીને લઈને આ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, અમારો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.